Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે 10, 10 વાગ્યા છે. આજે જો કેટલો વહેલો ઉઠ્યો. આજે લગભગ કેટલા ટાઈમ પછી આટલો બધો વહેલો ઉઠ્યો? ઘણા બધા ઘણા બધા ટાઈમ પછી આટલો બધો વહેલો ઉઠ્યો. કંઈ નહીં, વહેલા ઉઠી ગયા છીએ તો ચલો કરીએ છીએ આજે વહેલા વહેલા બ્લોગને બી કન્ટિન્યુ. વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહીજો, ફૂલ કરતાં ફૂલ મજા આવશે. અને આ કંઈ નહીં, નવું રેડી વેડી થવું, તૈયાર બિયાર થઉં છું, પછી તમને મળું છું. ત્યાં સુધી તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ ઉઠી ઉઠી ગયા છે, તૈયાર બિયાર થઈ ગયા છે. હવે કંઈ નહીં, હવે કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કરતા ફૂલ મજા આવશે. અને આ બ્લોગને જરા બી સ્કીપ ન કરતા. હાથ કેમ ખાલી ખાલી લાગે છે? આ બહુ ટાઈમ પછી આજે વ્લોગ બનાવ્યો છે ને, એક શોટ લઈ લઈએ પુરાની યાદ તાજા કરવા માટે. અરે, આપણી 1.5 લાખ વાળી ઘડિયાળ પહેરી લે. ચલો, ફૂલ જાઓ સિમ સિમ. પહેરી લીધી છે ઘડિયાળ. હવે કરીએ છે એનો પાછો બી કન્ટિન્યુ. કેટલા ટાઈમ પછી આ રીતના બ્લોગ. અને આ તમારા બધાને thank you, thank you so much 6000 complete કરવા માટે. પણ ખાલી 10 જ દિવસની અંદર, 10 દિવસ પહેલાં પોસ્ટ નાખી હતી યુટ્યુબમાં, એ જોયું ને 6000 થયા ને ત્યારે એ જોયું, ખાલી 10 દિવસ જ થયા હતા અને 10 દિવસમાં તમે 6000, અત્યારે 6,500, 6,500 થઈ ગયા છે. તો તમારો દિલથી દિલથી આભાર આટલો સ્પીડમાં વધારવા માટે. આ રીતના સ્પીડમાં વધારશો તો આપણને આગળ જતાં કોઈ નહીં રોકી શકે. અને 30 ઓગસ્ટે, 30 ઓગસ્ટે ખાસ સરપ્રાઈઝ આવવાનું છે તમારા બધા માટે. તો 30 ઓગસ્ટનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજનો જોજો તો જ તમને ખબર પડશે કે 30 ઓગસ્ટે શું આવવાનું છે. તો કંઈ નહીં, 11 વાગવા વીડિયો અપલોડ કરવો છે. વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.